હેલો ફ્રેન્ડ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે હોટેલ કે રેસ્ટોરન્ટ સ્ટાઇલ મેક્રોની અથવા તો આપણી લોકલ લેંગ્વેજમાં આપણે જેને પાસ્તા કહીએ છીએ તેની રેસિપી જોવાના છીએ. બાળકોને પ્રિય એવી આ રેસિપી ખૂબ ઝડપથી બને છે અને સાથે જ એક સિક્રેટ સોસની સાથે બહુ જ ટેસ્ટી બનાવવાના છીએ. તો આવો તેની આખી રેસિપીને જોઈ લઈએ. અને તેની પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ તે જરૂરથી કરી દેજો, કારણ કે તે ટોટલી ફ્રી છે. તો વધુ સમય ન લેતા આપણે આ ટેસ્ટી રેસિપી તરફ આગળ વધીએ. તો સૌથી પહેલી ટીપ્સ અહીંયા જોશું તો આપણે આ મેક્રોનીને કુકરમાં બાફવાના છીએ. પાસ્તા હોય કે મેક્રોની હોય, જો તમે કુકરમાં બાફશો તો એ ફટાફટ તમારો ટાઈમ બચાવશે અને સરસ મજાની બફાઈ જશે. તો 1 કપ પાસ્તાની સામે અહીંયા મેં 2 કપ જેટલું પાણી લીધેલું છે. આ રેશિયો યાદ રાખવાનો છે, જેટલા પાસ્તા લો એથી ડબલ ગણું પાણી લેવાનું છે. સાથે જ આ પાસ્તા કે મેક્રોની એકબીજા સાથે ચોંટે નહીં એટલે આપણા તેમાં 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે અને સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. અને હવે ઢાંકણને ઢાંકી દેશું અને ગેસ શરૂ કરી અને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર 3થી 4 વિસલ આપણે તેમાં લગાવી લેવાની છે. આમ કરવાથી આપણો ટાઈમ બચી જાય છે અને પાસ્તા ખૂબ ઝડપથી બફાઈ પણ જાય છે. એ બફાય છે ત્યાં સુધીમાં બીજી તૈયારી જોઈ લઈએ ગ્રેવી માટેની. તો અહીંયા મેં 2 મોટી સાઇઝની ડુંગળી લીધેલી છે અને સાથે જ ટમેટા જે છે તે 3થી 4 લીધેલા છે, પરંતુ તેના બીજ આ રીતે કાઢી લીધેલા છે એટલે ખટાશ ન લાગે. અને સાથે જ અહીંયા 7થી 8 નંગ જેટલી લસણની કળીઓ લીધેલી છે અને એક નાનો ટુકડો આદુનો લીધેલો છે અને તેની ગ્રેવી બનાવી લેવાની છે આ રીતની. આ બાજુ આપણા પાસ્તા પણ બોઇલ થઈ ગયા છે, તો તેનું થોડું પાણી બચાવીને સાઈડમાં રાખી દેવાનું છે. અને બીજી બાજુ આપણે ગેસ શરૂ કરી અને એક પેનમાં 3 મોટા ચમચા જેટલું તેલ લઈ લેવાનું છે અને આપણે જે ગ્રેવી બનાવીને રાખેલી તેને તેમાં એડ કરી દેવાની છે. અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આ ગ્રેવીને આપણે સાંતળવાની છે, જ્યાં સુધી તેનું તેલ છૂટું ન પડે ત્યાં સુધી આ જ રીતે ચલાવતા જવાનું છે. પાસ્તા જે છે તેનું બોઇલ્ડ પાણી આપણે થોડું સાચવીને રાખવાનું છે, તેનો પાછળથી ઉપયોગ કરવાનો છે. મેં સ્કીપ કરેલો છે કારણ કે મારા ઘરમાં મોસ્ટલી સૂકા કે કોરા પાસ્તા કે મેક્રોની વધારે જમાય છે, પરંતુ તમારે એકદમ હોટેલ સ્ટાઇલ લિક્વિડી થોડા બનાવવા હોય મેક્રોની કે પાસ્તા તો પાણી થોડું બચાવીને રાખવાનું છે અને એ ક્યારે એડ કરવું તે હું તમને આગળ જણાવીશ. તો હવે અહીંયા જુઓ તો આપણું તેલ છે તે ગ્રેવીમાંથી છૂટું પડી ગયું છે, તો એ સ્ટેજ પર આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને લાલ મરચું એડ કરી દઈશું અને મરીનો પાવડર એડ કરી દઈશું અડધી ચમચી જેટલો. તે બધી જ વસ્તુઓને ચલાવી અને સિક્રેટ સોસ એડ કરવાનો છે. આ સિક્રેટ સોસમાં આપણે 3 સોસ મિક્સ કરવાના છે, જેમાં 2 ચમચી જેટલો પાસ્તાનો સોસ, 2 ચમચી જેટલો મેયોનીઝ અને 4 ચમચી જેટલો ટોમેટો સોસ એડ કરવાનો છે. આ ત્રણેય સોસને સાથે મિક્સ કરીને આ પાસ્તા કે મેક્રોનીમાં એડ કરશો તો તેનો સ્વાદ ઘણો બધો વધી જાય છે.
તો તેને પણ તેમાં સારી રીતે ચલાવી અને મિક્સ કરી લેશું. અને હવે આ સ્ટેજ પર તમે જે બોઇલ પાસ્તાનું પાણી બચેલું હોય તેને એડ કરી શકો છો. તેનાથી તેની એકદમ થિકનેસ કે જાડી લચકા જેવી ગ્રેવી બને છે. સાથે થોડું ચીઝ પણ એડ કરી શકો છો. મેં ટોટલી સ્કીપ કરેલું છે બંને વસ્તુઓ. તો એ થઈ જાય એટલે હવે આપણે તેમાં જે બોઇલ્ડ પાસ્તા કે મેક્રોની છે તે એડ કરી દેવાના છે અને સાથે જ તેને સારી રીતે ચલાવીને એકબીજાને મિક્સ કરી દેવાના છે. ફ્રેન્ડ્સ, આગળ જે મેં પાણી અને ચીઝની તમને ટીપ્સ બતાવેલી તે જરૂરથી ફોલો કરજો, તેનાથી બહુ સરસ મેક્રોની કે પાસ્તા બનવાના છે. તો આ બધી જ વસ્તુઓ એકબીજા સાથે સારી રીતે મિક્સ થઈ જાય 2થી 3 મિનિટ એટલે આ સ્ટેજ પર આપણે ગેસને બંધ કરી દેવાનો છે. તો આ રીતે આગળ જણાવેલી ટિપ્સ એન્ડ ટ્રીક્સને જો તમે ધ્યાનમાં રાખશો તો તમારા મેક્રોની અથવા તો પાસ્તા બહુ જ સરસ બનવાના છે, તમારા બાળકોને પ્રિય બનવાના છે, બહારથી એ બિલકુલ નહીં મગાવે અને ઘરે બનાવવાની જીદ કરવાના છે. તો આવી જ બીજી નવી નવી રેસિપીઓને જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, કારણ કે તે ટોટલી ફ્રી છે. તો ફરી મળીશું એક નવી રેસિપીની સાથે.